એક વાત ક્યારે વિચારમાં આવી છે? સ્ટીલનું બનેલું આટલું મોટું, ભારેખમ જહાજ પાણી પર આરામથી તરે છે, પણ એ જ ધાતુની એક નાનકડી ચાવી એ તરત જ ડૂબી જાય છે. આવું કેમ? આજે છે ને આપણે આ પ્લવન પાછળના વિજ્ઞાનને જ સમજવાના છીએ. ચલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. જુઓ, આ વાત એવી છે ને કે આપણી સામાન્ય સમજને પણ એકદમ પડકારે. આપણે તો એમ જ માનીએ કે ભાઈ, ભારે વસ્તુ ડૂબે અને હલકી વસ્તુ તરે, પણ અહીંયા તો આખું ગણિત જ ઊંધું પડી રહ્યું છે. પણ ના, આ કોઈ જાદુ નથી. આ તો છે શુદ્ધ ભૌતિકશાસ્ત્ર. અને મજાની વાત એ છે કે આનો જવાબ છે ને એક બહુ જૂની વાર્તામાં છુપાયેલો છે.
યાદ છે, બાળપણમાં આપણે બધાએ કાગળની હોડીઓ બનાવીને પાણીમાં તરતી મૂકી છે. ત્યારે પણ મનમાં સવાલ થતો જ હશે. બસ એ જ જિજ્ઞાસા એ નાનકડા પ્રયોગોથી લઈને આજે આટલા મોટા જહાજોને તરતા જોવા સુધી, સવાલ તો એનો એ જ છે. તો ચાલો, આજે આ સવાલના છેક મૂળ સુધી જઈએ.
તો આ આખા રહસ્યની ચાવી ક્યાં મળી, ખબર છે? લગભગ બે હજાર વર્ષ પહેલાં એક બાથટબમાં. ચાલો, એ વાર્તા જાણીએ, મહાન વૈજ્ઞાનિક આર્કિમિડીઝની અને એમની એ પ્રખ્યાત યુરેકા ક્ષણની, જેણે ખરેખર દુનિયાને જોવાની આપણી રીત જ બદલી નાખી.
તો થયું એવું કે સિરાક્યુઝના રાજા હતા હીરો. એમણે આર્કિમિડીઝને એક અઘરું કામ સોંપ્યું. કહ્યું કે આ સોનાનો તાજ છે, એને તોડ્યા વગર ચેક કરો કે એ શુદ્ધ સોનાનો છે કે નહીં. હવે આર્કિમિડીઝ તો વિચારમાં પડી ગયા. દિવસો સુધી વિચારતા રહ્યા. પછી એક દિવસ એ નાહવા માટે બાથટબમાં ઉતર્યા અને એમણે જોયું કે પાણીનું લેવલ ઉપર આવ્યું. બસ, એ જ ક્ષણે એમના મગજમાં ઝબકારો થયો, એમને જવાબ મળી ગયો. અને કહેવાય છે કે એ એટલા ખુશ થઈ ગયા કે યુરેકા, યુરેકા, એટલે કે મળી ગયું, મળી ગયું, એમ બૂમો પાડતા શેરીઓમાં દોડવા લાગ્યા. કેમ કે એમણે ખાલી રાજાની સમસ્યાનો ઉકેલ નહોતો શોધ્યો, એમને તો પ્લવનનો આખું સિદ્ધાંત જ શોધી કાઢ્યો હતો.
તો સવાલ એ છે કે આર્કિમિડીઝે એ બાથટબમાં એવું તો શું શોધી કાઢ્યું? એમણે શોધ કરી હતી એક એવા બળની જે દેખાતું નથી, પણ છે બહુ જ શક્તિશાળી. આજે આપણે એને પ્લવન શક્તિ કે પછી ઉત્પ્લાવક બળ તરીકે ઓળખીએ છીએ.
આર્કિમિડીઝનો સિદ્ધાંત છે ને, એકદમ સરળ અને મસ્ત છે. સમજો, જ્યારે આપણે કોઈ પણ વસ્તુને પાણીમાં ડૂબાડીએ ત્યારે એ વસ્તુ પોતાની જગ્યા બનાવવા માટે થોડું પાણી ખસેડે છે, બરાબર? તો પાણી શું કરે? એ ખસેડેલા પાણીના વજન જેટલું જ બળ એ વસ્તુ પર ઉપરની તરફ લગાવે છે, એને ઉપર ધક્કો મારે છે. બસ, આ જ છે પ્લવનનો આખો ખેલ.
એટલે કે જ્યારે પણ કોઈ વસ્તુ પાણીમાં હોય ને, ત્યારે સમજી લો કે એના પર બે બળો વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે. એક છે ગુરુત્વાકર્ષણ, જે એને નીચે ખેંચી રહ્યું છે, અને બીજું છે પ્લવન બળ, જે એને ઉપરની તરફ ધક્કો મારી રહ્યું છે. હવે વસ્તુ તરશે કે ડૂબશે એનો આખો ફેંસલો આ બે બળોની લડાઈ પર જ ટકેલો છે.
પણ સવાલ એ છે કે આ લડાઈમાં જીતશે કોણ? અને એનો જવાબ ખાલી વસ્તુના વજન પરથી નથી મળતો. ના, અસલી ખેલ તો છે ઘનતાનો, એટલે કે ડેન્સિટીનો. ચાલો, આ જે નિર્ણાયક પરિબળ છે ને, એને જરા બારીકાઈથી સમજીએ.
સરળ ભાષામાં કહીએ તો ઘનતા એટલે કોઈ વસ્તુ કેટલી ગચોગચ ભરેલી છે. એક મસ્ત ઉદાહરણ લઈએ. એક કિલો રૂ અને એક કિલો લોખંડ. વજન તો બંનેનું સરખું જ છે, પણ લોખંડની ઘનતા અનેક ગણી વધારે છે. કેમ? કારણ કે એનું એટલું જ વજન બહુ જ નાનકડી જગ્યામાં સમાયેલું છે, જ્યારે રૂ તો કેટલી બધી જગ્યા રોકે છે. તો હવે નિયમ એકદમ ક્લિયર છે. પહેલું, જો કોઈ વસ્તુની ઘનતા પાણી કરતાં ઓછી હોય તો એ તરશે, દાખલા તરીકે લાકડું. બીજું, જો વસ્તુની ઘનતા પાણી કરતાં વધારે હોય તો એ સીધી ડૂબી જશે, જેમ કે પથ્થર. અને ત્રીજું, જો વસ્તુ અને પાણી બંનેની ઘનતા બરાબર હોય તો એ વસ્તુ પાણીની વચ્ચે જ અદ્ધર તરતી રહેશે. બસ, આ ત્રણ અવસ્થાઓ જ બધું નક્કી કરે છે. અને લો, અહીંયા જ આપણને આપણા પહેલા સવાલનો જવાબ મળી ગયો. પેલું વિશાળ જહાજ એ ખાલી સ્ટીલનું નથી. એનો મોટાભાગનો અંદરનો હિસ્સો તો હવાથી ભરેલો છે, ખાલી છે. આ જ હવાને લીધે આખા જહાજની સરેરાશ ઘનતા પાણી કરતાં ઓછી થઈ જાય છે અને બસ, એટલે જ એ તરે છે. જ્યારે પેલી નાનકડી ચાવી, એ તો નક્કર ધાતુ છે, એની ઘનતા પાણી કરતાં ઘણી વધારે છે, એટલે એ તો ડૂબવાની જ. પણ આ સિદ્ધાંત ખાલી મોટા મોટા જહાજો પૂરતો સીમિત નથી હો. આ તો આપણી દુનિયામાં, આપણી આસપાસ બધે જ કામ કરે છે. ચાલો, થોડા એવા જ રસપ્રદ ઉદાહરણો પર નજર કરીએ. સૌથી પહેલું અને સૌથી મસ્ત ઉદાહરણ છે સબમરીન. એ તો પ્લવન શક્તિને કંટ્રોલ કરવાનો એકદમ ઉત્તમ નમૂનો છે. એ પોતાની મરજી મુજબ ડૂબી શકે છે અને પાછી સપાટી પર પણ આવી શકે છે. પણ એ આ કરે છે કેવી રીતે? આનો આખો ખેલ છે એની ખાસ બેલાસ્ટ ટાંકીમાં. જ્યારે સબમરીનને નીચે જવું હોય, એટલે કે ડૂબકી મારવી હોય, ત્યારે આ ટાંકીઓમાં દરિયાનું પાણી ભરી દેવામાં આવે છે. એટલે સબમરીન ભારે થઈ જાય, એની ઘનતા વધી જાય અને એ નીચે જવા લાગે. અને જ્યારે પાછું ઉપર આવવું હોય ત્યારે એ જ ટાંકીઓમાંથી દબાણવાળી હવાથી પાણીને જોરથી બહાર કાઢી નાખવામાં આવે છે. એટલે સબમરીન હલકી થઈ જાય, ઘનતા ઘટી જાય અને સપાટી તરફ આવવા લાગે છે. છે ને ગજબનું એન્જિનિયરિંગ? સારું, હવે એન્જિનિયરિંગથી આગળ વધીને એક કુદરતી કરિશ્માની વાત કરીએ. મૃત સમુદ્ર એટલે કે ડેડ સી વિશે તો સાંભળ્યું જ હશે. આ એક એવી જગ્યા છે ને જ્યાં જઈને એવું લાગે કે ભૌતિકશાસ્ત્રના નિયમો જ કામ નથી કરતા. જરા વિચારો કે પાણીમાં જઈએ અને ડૂબવાનો તો સવાલ જ નહીં, પણ એના બદલે આપણે પાણીની સપાટી પર આરામથી તરવા લાગીએ. મૃત સમુદ્રમાં આ એકદમ સામાન્ય વાત છે. ત્યાંનું પાણી એટલું બધું ખારું અને ઘન છે ને કે ત્યાં કોઈપણ જાતના પ્રયત્ન વગર તરી શકાય. જાણે કોઈએ નીચે અદૃશ્ય ગાદી પાથરી દીધી હોય. આની પાછળનું વિજ્ઞાન પણ એ જ છે જે આપણે સમજ્યા. મૃત સમુદ્રના પાણીમાં મીઠું એટલું બધું છે, એટલું બધું છે કે એના કારણે પાણીની ઘનતા ખૂબ જ વધી જાય છે.
અને આપણે હમણાં જોયું ને કે જ્યારે પાણીની ઘનતા આપણા શરીરની ઘનતા કરતાં ઘણી વધારે હોય, ત્યારે તરવું એકદમ આસાન બની જાય છે.
ચાલો, હવે પ્લવનનો આખો સિદ્ધાંત તો બરાબર સમજાઈ ગયો. તો હવે વારો છે એને જાતે અજમાવાનો, ખરું ને?
ઘરમાં જ મળી રહેતી વસ્તુઓ, જેમ કે એલ્યુમિનિયમ ફોઇલ, ખાલી બોટલ કે પછી આઈસ્ક્રીમની લાકડીઓ, એમાંથી કંઈક લો અને પોતાની એક હોડી બનાવવાનો પ્રયત્ન કરો. પછી જુઓ કે કયો આકાર સૌથી વધુ વજન ઉચકી શકે છે. અલગ અલગ વસ્તુઓ સાથે પ્રયોગ કરો. આ રમત રમતમાં જ પ્લવનનો સિદ્ધાંત એકદમ પાકો થઈ જશે.
પ્લવન એ તો આપણી દુનિયાને ચલાવનારા અનેક અદૃશ્ય બળોમાંથી ફક્ત એક છે. આપણી આસપાસ આવા તો બીજા કેટલાય નિયમો સતત કામ કરી રહ્યા છે. ગુરુત્વાકર્ષણ હોય કે ચુંબકત્વ, આ બધું જ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણી આસપાસની દુનિયાને બીજા કયા કયા અદૃશ્ય બળો આકાર આપે છે. વિચારતા રહેજો અને શીખતા રહેજો.